નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
ભારત સંકલ્પ યોજના આજે ઝેકડા ગામે આવી ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને અલગ અલગ પ્રકારના લાભો આપવામાં આવ્યા અને સ્થળ ઉપર સ્ટોલ પણ અલગ અલગ ખોલવામાં આવ્યા અને જે લાભ લેવાના વંચિત રહી ગયેલા છે ઈસમોને એમને સ્થળ ઉપર જ પોતાના લાભો મળી રહે એ માટેની જે સરકારશ્રીએ ગોઠવણ કરી છે તે પણ સરાહનીય છે. અને આજે પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપના મહામંત્રી તરીકે પણ હું કહું છું કે આખા દેશની અંદર જ્યારે ભારત વિકસિત યાત્રા ફરી રહી છે ત્યારે બે હજાર સુડતાલીસ સુધી આપણે સૌ સાથે મળી અને ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જાહેર થાય એ માટે આપણે સૌ સાથે મળી કામ કરીએ.